છોટી કાશીમાં હોળી, ધૂળેટીના તહેવારોમાં કોઈ કચાશ જ ન રહે. જામનગરમાં ધૂળેટીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. હોળી પ્રાગટ્યોત્સવ રિપીટ હોળી પ્રાગટ્યોત્સવ અને બીજા દિવસે ધૂળેટીનો તહેવાર મનાવવામાં આવે છે. જામનગરમાં સૌરાષ્ટ્રભરથી લોકો આવે છે. જામનગરમાં રંગોત્સવની ઉજવણી અને દ્વારકામાં દ્વારકાધીશના દર્શનથી જામનગરમાં રંગોત્સવની ભવ્ય ઉજવણીની પરંપરા મુજબ આ વખતે પણ રંગોત્સવની ઉજવણીની તડામાર તૈયારીઓ વચ્ચે આ વખતે મોંઘવારીની અસર વચ્ચે કલર, અબીલ, ગુલાલ અને પિચકારીના ભાવમાં વીસ ટકાનો વધારો છતાં જામનગરવાસીઓમાં આનંદમાં કોઈ ઓટ નવી દેખાશે.
કિશોર ભગવાનજી ધંધા, જામનગર, અંબિકા ડેરી બાજુમાં સીઝન સ્ટોર. દર વર્ષે આપણા કસ્ટમરને આનંદપૂર્વક થાય એવો માલ વેચી આપી છીએ, ગેરંટી સાથે, ચેક કરી સાથે. જામનગરમાં નવી નવી આઈટમ અત્યારે લઈ આવ્યા છીએ અમે. તે બદલ આપણા જામનગરના વાસીઓને ખૂબ ખૂબ આભાર. વધારો આવ્યો છે વીસ ટકા જેવો, પંદર થી વીસ ટકા જેવો, અઢાર થી. બાળકો માટે એકદમ સરસ આઈટમ, બેગ, નાની પિચકારી, પંપ. મોદી, જામનગરના મોદી સાહેબની એડવર્ટાઈઝ પણ આવેલી છે પંપની અંદર. એ પંપ આપણે લીધેલા છે, મોટા નાના બધા સાથે.